સુરતમાં નાટ્ય સ્પર્ધામાં કલાકારો અને પાલિકાના કર્મચારીઓ વચ્ચે વિવાદ ચાલી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે નાટ્ય કલાકારોએ આક્ષેપો કર્યા હતા.
સુરત મહાનગરપાલિકાનું નાટ્ય સ્પર્ધા ફરી વિવાદમાં આવી હોય તેમ નાટ્ય કલાકારો અને પાલિકા અધિકારીઓ સામે સામે આવી ગયા છે. કલાકારોએ વિરોધ નોંધાવી આરોપ લગાવ્યો હતો કે પાલિકા અધિકારી જો હુકમી ચલાવી રહ્યા છે, કલાકારોને પોતાના મનપસંદ નાટ્ય ભજવા મનાઈ કરે છે. સુરત મનપાના અધિકારી મનફાવે તેમ નિયમ બનાવી રહ્યા છે. તો કલાકારોનું કહેવું છે કે સ્ક્રુટિની પહેલા નાટ્ય સ્ક્રિપ્ટ બદલી શકાય છે, પરંતુ અધિકારીઓ આ કરવી દેતી નથી. પાલિકા અધિકારી કહી રહ્યા છે જે નાટકનું ફોર્મ ભરવામાં આવ્યું છે તે જ નાટ્ય ભરવું પડશે. કોઈ કલાકારોને નાટ્ય સ્પર્ધામાં નાટ્ય બદલવા માટે વિરોધ નથી, પરંતુ પાલિકા અધિકારી પોતાની મનમાની કરી રહ્યા હોવાના આક્ષેપ સાંસ્કૃતિક સમિતિના મેનેજર ધવલ ગાંધી સામે કરાયા હતા.
હા કપિલ.
મહાનગરપાલિકાનું ગૌરવ જળવાય, એનું તમામ આ લગીનું કરેલું કરવું વધારે સારી રીતે બહાર આવે એટલા માટે અમે ભેગા થયા છીએ. અગત્યનો મુદ્દો એટલો જ છે કે જે કારણસર સ્ક્રુટિની લંબાવી, સ્પર્ધા લંબાવી, એ જ નાટક કરવાની જે રજૂઆત છે એને કેમ ના કહેવામાં આવે છે અને કોઈ નિયમ નથી? તો આ માટે શું કોને આપણે કહીએ? અમે પરેશભાઈથી માંડીને, મેયરશ્રીથી માંડીને, સ્ટેન્ડિંગ ચેરમેનશ્રીથી માંડીને દરેકે દરેક આગળ કલાકારોએ રજૂઆત કરી છે. છતાં પણ ઉલટો નિર્ણય કોને કારણે, શા માટે, કેવી રીતે લેવાય છે? એટલે કદાચ હું એવું માનું છું કે કાયદાની જાણકારી ન હોઈ શકે, કાં તો એ ઓવર કોઈનું ધ્યાન ન રહ્યું હોય, અથવા તો અંદર અંદર કોમ્યુનિકેશનનો અભાવ હોય તો આવું થાય. પણ અમે મહાનગરપાલિકાની આ ગરિમા અને ગૌરવ જળવાયેલું રાખવા માગીએ છીએ, તે સિવાય અમારી બીજી કોઈ માગ નથી.